આણંદ અમૂલ ડેરી સર્વિસ રોડની કામગીરી દરમિયાન ગટરનું ઢાંકણું તૂટી જતા ટ્રક ફસાઈ ગઈ, ભારે જહેમત બાદ કાઢવામાં આવી. આણંદ શહેરના ગણેશ ચોકડી ફાટક પર ઓવરબ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરતા પહેલા સર્વિસ રોડની કામગીરી ચાલી રહી છે. સર્વિસ રોડ પર ગટર લાઇન આવેલી છે. આજે સવારે કપચી ભરીને આવેલી ટ્રક ગટર પાઇપ પરથી પસાર થતાં તૂટી જતા ફસાઈ ગઈ, જેના કારણે પાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. હલકી ગુણવત્તાની ગટર લાઇનો બનાવી છે, તેના પર સર્વિસ રોડ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે ભારે વાહન પસાર થતાં તૂટી જવાની સંભાવના છે, જેને લઈને સર્વિસ રોડ બનાવતા પહેલા ગટર લાઇન ચકાસણી મજબૂત બનાવવામાં આવે તે જરૂરી છે. આણંદ શહેરના અમૂલ ડેરી રોડ પર પાલિકા દ્વારા દોઢ વર્ષ અગાઉ ગટર લાઇન બનાવી છે, પરંતુ જે વખતે કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનો માલ વાપરવામાં આવ્યા હોવાનો આક્ષેપ ઉઠ્યા હતા. હાલમાં ગણેશ ફાટક પર ઓવરબ્રિજ બનાવીને બંને સર્વિસ રોડ બનાવવામાં આવી રહ્યો છે. સર્વિસ રોડ બનાવ્યા બાદ અહીં દરરોજ મોટી સંખ્યામાં વાહનો પસાર થવાના છે, ત્યારે સર્વિસ રોડની નીચે પસાર થતી ગટર લાઇનની ગુણવત્તાની ચકાસણી કર્યા બાદ બનાવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. બુધવારે સવારના કપચી ભરેલું મટીરીયલ લઈને આવેલી ટ્રક ગટર લાઇન પરથી પસાર થતાની સાથે ગટર તૂટી જતા ફસાઈ ગઈ હતી, જેના કારણે નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે.